તો ગાઈજીસ, ચાલુ થઈ ગયું છે મૂર્તિ વેચાવાનું, બધા આવી ગયા છે લેવા. દોસ્તાર બધા આગળ પેલા ઊભા છે, બધા મૂર્તિ લેવા ઊભા છે. અમે જઈએ છીએ. આવી ગયા છે ગણપતિ બાપ્પા લેવા. બધા ખેલાડીઓ આવી ગયા છે ભાઈ. જય હિન્દ, જય મહાભારત.
જય હિન્દ, જય મહાભારત.
મારા ગણપતિ બાપ્પા લેવાઈ ગયા છે. આ તો તમને બીજા બધા બતાવી દઈ. ફૂલ સ્ટોકમાં આવી ગયા છે. આજે છે ganesh chaturthi, એટલે અમે લઈ જવાના છીએ ગણપતિ બાપ્પા. એ વચ્ચે બાડાભાઈ આવી ગયા છે.
એ કુણાલ સાગર
જય હિન્દ, જય
ભાઈ, કાર્તિકભાઈ, આપણે
કાર્તિકભાઈ નહીં બતાવે મોઢું. હાલો ભાઈ, ભરાઈ ગયા ગણપતિ બાપ્પા, પૂગી ગયા છે ફાઇનલી. ગણપતિ બાપા છે. જય. કેશ બેસ દઈ દીધા, પૈસા પૈસા આપી દીધા. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. હાલો ભાઈ, ફાઇનલી લઈ લીધા છે. હવે જઈ છીએ ઘરે. ઘરે મતલબ કે ગામમાં જઈ છીએ, ત્યાં બેસાડવાના છે. લુક પે લુક મિલ જાએગા સબ લોગ. ગણપતિ બાપ્પા. હાલો ભાઈ, ફાઇનલી લઈ લીધા છે. હવે જઈ છીએ ઘરે. ઘરે મતલબ કે ગામમાં જઈ છીએ, ત્યાં બેસાડવાના છે. લુક પે લુક મિલ જાએગા સબ લોગ. આવી ગયો છો મારો મહારથી પૂરો. બોલો ગણપતિ બાપાની જય. અમરેલીમાં મોટા મોટા ગણપતિ બાપા અહીંયા બેસાડવામાં આવે છે, જોઈ લ્યો. તો કઈ અમે ચા પાણી પી લઈ. હું પૂરો જાય છે ચા પીવા, પછી ગણપતિ બાપા પાસે જાય.
આ ગણપતિ હવે બધા ગણપતિ મહારથીઓ નીકળ્યા છે ગણપતિ લઈ, મહારથીઓ ગણપતિ લઈ નીકળ્યા છે.
જો ગણપતિ બાપા ગણપતિ બાપા જ છે. હમણે ગામમાં પહોંચી જાય છે, અમે પહોંચી જાય. બાપા સીતારામ ચા વાળા હો, ગરમા ગરમ ચા.
બાપા સીતારામ. રાહુલભાઈ નીચે વાળા, મારો ધામુ ધામુ વેફર ખાય છે. ધામુ વેફર બહુ ભાવે.
હાલો લઈ લ્યો, હાલો બઠાવો ગરમા ગરમ ચા.
ચા પીવી છે પિન્ટુભાઈ ને ચા પાવ. ધામડી તારે પીવી
ચા પીવી છે તારે બેટા?
નહીં?
નથી પીવી? રજવાડી ચા હો, એક નંબર. હાલો પીવા રશિયન ચા, હાલો પીવા.
રશિયન રશિયન ચા, રશિયન ચા. આ દિશુને બહુ ભાવતી ચા, દિશુની ચા બહુ ભાવતી.
આ રથી આવી ગયો છે, big fan, big fan bro.
ચીગાનો friend, ખાસ મિત્ર, ગાંધી બાગનો રાજા, ગાંધી બાગનો રાજા,
જીગાનો કાળે કલેજો. હું હાલે મારા કલેજા? શાંતિ તો વાંધો નહીં.
ગાંધી બાગનો રાજા, દર્શનનો મિત્ર.
મોડો બેડો, મેં ચા પી લીધી. પીવીશ તારે?
નહીં, ચા નથી પીવી.
તો લે કેની?
નવી દુકાન બની આપણે અમરેલીમાં, સાતસો રૂપિયાની જોડી.
એ તો મને ખબર છે મારા કલેજા. લાઈવ લોકેશન હો.
જમો છે.
<laughs> હવે જાય છે, કપડાની નવી દુકાન ખુલી છે અમરેલીમાં, તો જોવા જાય છે કપડા વપડા કેવા મળે છે. ગણપતિ બાપા તો પહોંચી ગયા છે, ઘરે પહોંચી ગયા છે. અમે જાય છે કપડા જોવા અમરેલીની બજાર.
રમણીને વેફરની
હો મારા કલેજા, મોરે મોરો
મોરે મોરો મોરે મોરો.
ગાડીઓ કાઢો લો ભાઈ હો ને. હેલો
એ શાંતિ રાખજે. લતી ખોલો.
હાલો ભાઈ, આપણે ગાડી હાકી લઈ લેશો. આવો જલ્દી હાલ. ગાડી હાકે ને આ ગાડી નહીં હાંકવાની, આપણે હાંકવાની પાર્કિંગમાં ગાડી હાંકવાની.
આજે જ ઓપનિંગ થયો,
મારા કલેજા, અમે જાય છીએ. અમે નવી દુકાન ખુલી છે, ઓપનિંગ થઈ છે કપડાની, તો કપડા વપડા જોઈ લઈ, સારા લાગે તો એક બે બઠાઈ લઈ.
આજે ઓપનિંગ થયો. મેં ને બીજા દોસ્ત
જય માતાજી. આ રથી આવી ગયો છે ભાઈ ભૂરો, બાર જીરો ચાર. મારો કલેજા ટેણિયાને બેડા ચશ્મા બસમા પહેરાવીને હો બાકી.
ધામો આટો કપડા લેવા જાવ, ધામો આટો કપડા લેવા જાવ ગણપતિ ને કાધામુ ક્યાં લેવાના કે ને કે
હા કે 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 ક્યાંથી કે બિચારો મુજાઈ ગયો. અમરેલીનું નાનું બસ સ્ટેન્ડ. બોલો હનુમાન દાદાની જય હો. ફાઇનલી લોકેશન તમને બતાવી દઈ ક્યાંથી ક્યાં જવાનું. નાના બસ સ્ટેન્ડ આવી આવવાનું પેલા, પછી વાળી લેવાની લાઇબ્રેરી બાજુ વળાંક. માફિયા તમે જોઈ જશે, અમરેલીમાં ફેમસ દુકાન છે, એની બાજુમાં જ ઓપનિંગ થઈ છે, ત્યાં જ જાય છે અમે. ફૂલ ટ્રાફિક છે આજ, ગણપતિ ચતુર્થી છે એટલા માટે ફૂલ ટ્રાફિક હો ભાઈ મારા કલેજા.
ફૂલ ટ્રાફિક હો.
ganesh chaturthi છે તો ફૂલ ટ્રાફિક છે જ. મારા ફ્રેન્ડ બધા અહીંયા જ આવે છે. પાણીપુરી ખાવી છે છોકરીઓ તમારે?
પાણીપુરી ખાવે ને આવી આવજો. મારો દોસ્તાર ખાસ દીકરી જાન છે. જો ટ્રાફિક બહુ છે આજ, ગણપતિ નો તહેવાર છે જો.
ગોલગપ્પા ગોલગપ્પા હાલે
લાઇબ્રેરી સીધા સીધા જવાનું માફિયા વાળાની સામે.
ક્યાં સામે, ક્યાં સામે?
આ માફિયા વાળાની સામે જ છે ને.
આ ઉપર ખુલી ને?
હા,
હા જોયું ને ફૂલડા
જો તમને દુકાન બતાડી જાવ, આજ ઓપનિંગ થયું છે સત્યાવીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસ.
અમે છીએ ને જય હિન્દ જય મહાભારત કહી દે.
જય હિન્દ, જય ભારત.
ઓપનિંગમાં આવી ગયા છીએ ભાઈ, ભાઈબંધની દુકાન છે, આપણે કઈ કહેવાય નહીં. જાય છે હવે દુકાને અંદર, ઉપર બીજા માળે છે. બાપા દે ભીખા દે.
હવે ઉપર જાવી છે અમે કપડા લેવા. ચલો
ચલો બાબા શૂટ લેવાનું. ચલો ચલો, ફૂલ બાકા જીકી, મોરે મોરો ફૂલ બાકા જીકી. હાલો, ખુલી ગઈ છે દુકાન. હાલે ભાઈ, આ ગોરે ની મોટ ભાઈ દુકાન ખોલી નાખી છે અમરેલીની બજારમાં. વહી આવજો.
આવી જાવ માય.
હા, વાંધો નહીં. હાલો હાલો હાલો, કપડા મળે એક નંબર હો. ફૂલ બાકાજી કી પ્યોર લીલન હો ભાઈ, કલેજિયા ખાલી ચારસો રૂપિયામાં. હું કેવું પૂરા એક નંબર ને ફૂલ ગરાગી છે.
એક નંબર તો કાંઈ ઘટે નહીં.
આજે જ દુકાન ખુલી છે, પહેલા જ દિવસે ધમાકાદાર ઓફર હો ભાઈ. ભાઈને આઈસ્ક્રીમ પકડાવી દીધી છે, મીઠી મીઠી ખાય છે. કેવી લાગે છે, મજા આવે છે કે નહીં? હે લ્યો ભાઈ આઈસ્ક્રીમ, વહી આવો. હાલો, ફૂલ બાકાજી કી. પેલા પેટ પૂજા, પછી કામ પૂજા, પછી હમણાં જો તૂટી પડી, કપડા વીખી જીવતી નાખી. હમણાં એક જોડે ગોતી લઈ હારી. આ મારા કલેજા એક નંબર ને.
અલગ કાઢો આગો તો
હવે પણ ગયું છે કો, પણ બહુ ઉતાવળ હો તારે હવે.
કોણ?
રેડી, હાલો ભાઈ, ચાકા જામ. શર્ટ લઈ લીધા છે બે તાકાત વાળા, બિલ પેમેન્ટ કરી લઈ. હાલો ભાઈ, કપડા બપડા લઈ લીધા છે તાકાત વાળા, રોલા જ જામે. બતાવી તો ભાઈ, ધામું ભરાઈ ગયો છે આખો, ઘીમાં નહીં પણ આઈસ્ક્રીમમાં લથપથ થઈ ગઈ.
ફૂલ બાકાજી કે આઈસ્ક્રીમ હો.
ફૂલ બાકા શીખી, હજી આંગળા ચાટે છે,
ફૂલ બાકાજી કી મોરે મોરો.
હજી આઈસ્ક્રીમ લઈને આવ્યો.
હજી ખાવાનું છે હજી.
શરદી થઈ જાય પછી એલા એને. હાલો વહી જાઓ
લીધું છે, ખાવું ને આઈસ્ક્રીમ હજે ખાવું ને? હાલે.
હવે ન ખાય ભાઈ. બાકા જીકી કરી નાખી છે, શર્ટ બર્ટ લઈ લીધા, ગણપતિ બાપાનું કામ પતાવી નાખ્યું. હવે જાય છે ઘરે. બધા સામું જોવે છે, ભલે જોતા. અમે અમરેલીની બજારમાં બાકા જીકી બોલાવી હો ભાઈ.
વાળ બહુ.
હા ભાઈને મૂકી આવી એના સ્ટેશને, ત્યાંથી વયો જાય ઘરે. આવજો ભાઈ, બંધ મેળા હો પછી.
પછી મળશું.
તમતા તારો વીડિયો આવી જાય હો, જોઈ લેજે. હાલો મેળા હો ભાઈ. હલો ભાઈ, એ ભાઈને ડ્રોપ કરી દીધો છે, એ ભાઈ જાય છે એના ઘરે અને આપણે જઈએ હવે ઓફિસે. વીડિયો વીડિયો એડિટિંગ કરી જેમ બને એમ વહેલા વીડિયો નાખી દઈએ. ઓકે, આવી ગયા છીએ ઓફિસે ફાઇનલી. હવે વ્લોગ સમાપ્ત કરીએ. તમને ઓફિસ બતાવી દઈએ તાકાતવાળી. મને ફોન બાકા જીકે એડિટર વેહી ગયા છે હો ભાઈ. એડિટ ચાલુ છે કે નહીં? તો વાંધો નહીં, બાકા જીકી જ બોલાવવાની. ચાલો હવે એડિટિંગમાં લાગી જઈએ, આજનો વ્લોગ નાખી દઈએ. ચલો ગાઈસ, મિલતે હૈ અગલે વ્લોગ મેં.